હેલો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, સ્વાગત આપ સૌનું. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો ચાલો દોસ્તો, આજે આપણે ફરીશું સસ્તા બજારની અંદર અને એવી ઘણી બધી વેરાયટી જોઈશું જેનો સમાવેશ કાચની અંદર અને ટેરાકોટાની અંદર થાય છે. આ Sasta Bazar Vadodara શહેરની અંદર સાની જકાતનાકાની જે કેનલ છે ને, એક્ઝેક્ટ તેની બાજુની અંદર જબરજસ્ત મોટો શેડ બનેલો છે. સસ્તા બજાર ખુલવાનો સમય સવારે 10 વાગ્યાથી રાતના 10 વાગતા લગીન તમે સસ્તા બજારની અંદર આવીને ખરીદી કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાની કાચની અંદર ડિઝાઇન બનાવીને બનાવી છે રકાબી. તો અહીંયા તમે સસ્તા બજારમાં આવશો ને તો ઉપરની સાઈડ ઉપર તમને પ્રાઇસ પણ લખેલી જોવા મળશે, તો તમારે ખરીદી કરવામાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ જોવા નહીં મળે. તો અહીંયા તમે જોઈ શકો છો, કાચના બાઉલ આવી રીતે બનાવેલા છે, જેની કિંમત 80 રૂપિયા રાખવામાં આવી છે. હવે અહીંયા આપણે બાજુમાં જોઈશું જ્યાં ટેરાકોટાથી બનેલું નાનું બરણીનું કન્ટેનર. અહીંયા તમે જોઈ શકો છો, બ્લેક કલરની અંદર જબરજસ્ત ડિઝાઇન બનાવીને આ રીતનું નાનું કન્ટેનર બનાવવામાં આવ્યું છે, જેની કિંમત 130 રૂપિયા રાખવામાં આવી છે અને ઉપરની સાઈડ ઉપર ઢાંકણ પણ તમને રાખવા માટેનું મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો, બાજુમાં 50 રૂપિયાની અંદર નાની કન્ટેનર તમને મળી જશે. આ કન્ટેનરનો ઉપયોગ તમે કિચનની અંદર મસાલા ભરવા અથવા તો કાયમ અથાણું જમવા માટે કરી શકો છો. અહીંયા તમને કાચની અંદર નાનાથી લઈને થોડા 5 કિલો સુધીના કન્ટેનર બતાવું તો આની અંદર તમે અથાણું મસાલો પણ ભરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, 30 રૂપિયાવાળા કન્ટેનર અને 500 રૂપિયા સુધીના કન્ટેનર પણ તમને જોવા મળશે અલગ અલગ સાઇઝની અંદર. જેમ સાઇઝ મોટી હશે તેમ તેની કિંમત પણ વધારે હશે. અહીંયા તમે જોઈ શકો છો, 30 રૂપિયાવાળા, 40 રૂપિયાવાળા નાના કન્ટેનર. સસ્તા બજારની અંદર આવશો ને તો તમને ઘણી બધી વેરાયટી જોવા મળશે, જેની અંદર 1000થી વધુ વેરાયટી રાખવામાં આવી છે. તો અહીંયા ઘણા બધા બોક્સ ખાલી થઈ ચૂક્યા છે. અહીંયા તમે જોઈ શકો છો, ઘણી બધી કાચની બરણી વેચાઈ ચૂકી છે. તો ઉનાળાનો સમય ચાલી રહ્યો છે, અથાણું ભરવા, મસાલા ભરવા માટે ગોલ સાઇઝની અંદર, લંબચોરસની અંદર, ચોરસની અંદર અહીંયા આવીને તમે કાચનું કન્ટેનર એટલે કે બરણી ખરીદી શકો છો. તો દોસ્તો, જ્યારે આપણા ઘરે મહેમાન આવતા હોય તો પાણી આપવું હોય તો આ પ્રકારે ટ્રેનો ઉપયોગ થતો હોય છે. તો તમને અહીંયાથી ચોરસ, લંબચોરસ અને ગોલ ડિઝાઇનમાં બનેલી ટ્રે પણ મળી જશે, જેની કિંમત સ્ટાર્ટિંગ થાય છે 20 રૂપિયાથી લઈને 300 રૂપિયા સુધીની અંદર ઘણી બધી ડિઝાઇનની અંદર અને અલગ અલગ વેરાયટીની અંદર. અહીંયા તમે જોઈ શકો છો વુડનનું ટેક્સચર પણ બનેલું છે. તો આ પ્રમાણેની ટ્રે પણ તમે અહીંયાથી ખરીદી શકો છો. તો દરેકના ઘરમાં સવાર સવારમાં ચા બનતી હોય છે અને ચા પીવા માટે કાચના કન્ટેનરનો ઉપયોગ થતો હોય છે, એટલે કે કાચના બનેલા કપ રકાબી તમે અહીંયાથી ખરીદી શકો છો. નાની સાઇઝથી લઈને મોટી સાઇઝના કાચના કપ રકાબી તમને અહીંયાથી મળી જશે. કોફી પીવા માટેના પણ તમને અહીંયા મોટી સાઇઝના કપ મળી જશે. અલગ અલગ ડિઝાઇનની અંદર અલગ અલગ સાઇઝમાં તમને મળવાના છે. જો તમને લંબચોરસ કાં તો ગોલ બનેલા કપ રકાબી જોઈતા હોય તો અહીંયા આવીને તમે સાવ સસ્તા ભાવમાં ખરીદી શકો છો, જેની સ્ટાર્ટિંગ કિંમત માત્ર 10 રૂપિયાથી શરૂ થાય છે. તમારે અહીંયાથી આખો સેટ ખરીદવાની ઈચ્છા હોય તો પણ તમને અહીંયાથી મળી જશે, જેની કિંમત 150 રૂપિયા રાખવામાં આવી છે, જેની અંદર તમને 100 કપ અને 100 રકાબી મળી જશે.
તો દોસ્તો, હવે આપણે વાત કરીશું ઘરમાં વપરાતા કાચના ગ્લાસ, જેની અંદર તમે પાણી અથવા તો જ્યુસ પી શકો છો. કાચના ગ્લાસની અંદર પાણી પીવાની પણ કંઈક અલગ જ મજા હોય છે, જેની અંદર ગોલ આકારવાળા અને લંબગોળ આકારવાળા તમને કાચના ગ્લાસ નાની સાઇઝના અને મોટી સાઇઝના જોવા મળશે. કાચના ગ્લાસની પ્રાઇસની વાત કરીએ ને તો 10 રૂપિયાથી લઈને તમને અહીંયા 300 રૂપિયા સુધીના કાચના ગ્લાસનો સેટ પણ જોવા મળશે. તો દોસ્તો, તમારી પાસે ચાની લારી હોય અને તમે ચાનો ધંધો કરતા હોય તો તમને અહીંયાથી ચા પીવા માટેના નાનકડા કપ પણ આ પ્રમાણે મળી જશે, જેની કિંમત માત્ર 20 રૂપિયા રાખવામાં આવી છે. તો ચાલો દોસ્તો, ઉનાળાનો સમય ચાલી ગયો છે તો દરેકના ઘરની અંદર અથાણું બનાવવાનો સિલસિલો પણ ચાલતો હશે, તો તમને અથાણા ભરવા માટેની બરણી પણ તમને અહીંયાથી મળી જશે. 5 કિલોથી લઈને 25 કિલો સુધી તમે અથાણું ભરી શકો તેવી અહીંયા મોટી અને નાની આમ બંને પ્રકારની સાઇઝની અથાણાની બરણી મળી જશે. જો સાઇઝ મોટી હશે તો તેની કિંમત તમને અહીંયા 500 રૂપિયાથી લઈને 600 રૂપિયાની વચ્ચે જોવા મળશે અને નાની બરણી તમને અહીંયાથી માત્ર 100 રૂપિયામાં મળી જશે. તો દોસ્તો, હવે આપણે વાત કરીએ પોતાના ચહેરાને દેખવો હોય તો કોનો ઉપયોગ થાય? તો દોસ્તો, અરીસાનો ઉપયોગ થાય. તો અરીસા પણ તમને અહીંયા ચોરસ સાઇઝની અંદર, ગોલ સાઇઝની અંદર, લંબચોરસની અંદર અને ઘણા બધા કલરમાં તમને આ રીતના અરીસા જોવા મળશે, જેની સ્ટાર્ટિંગ કિંમત 80 રૂપિયાથી લઈને 500 રૂપિયાની વચ્ચે તમને અલગ અલગ સાઇઝના અરીસા જોવા મળશે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી સસ્તા બજારમાં આપણે ફર્યા અને કાચની અલગ અલગ પ્રકારની વેરાયટી જોઈ. જો તમને આ બધી વેરાયટી પસંદ આવી હોય અને આ કિંમત તમને ઓછી કે વધારે લાગતી હોય તો તમે તમારી રાય કોમેન્ટ સેક્શનના બોક્સની અંદર લખી શકો છો. આ સસ્તા બજાર Chhani Jakatnaka Vadodara પાસે આવેલું છે. તો ચાલો દોસ્તો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.